અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Surat રેલવે સ્ટેશન પર મુસાફરોની નજર ચૂકવી લાખોના દાગીનાની ચોરી કરતી મહારાષ્ટ્રની કુખ્યાત પારધી ગેંગનો પશ્ચિમ railway local crime branch L C B અને surat રેલવે પોલીસ જીઆરપીએ પર્દાફાશ કર્યો છે. આ ગેંગની મોડસ ઓપરેન્ડી હતી કે તેઓ પોતાની માસૂમ બાળકીઓ પાસે ચોરી કરાવતા હતા. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને ઇન્સ્ટાગ્રામ આઈડીના આધારે આરોપીઓને દબોચી લઈ પંદર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો. ગત તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજસ્થાનના સમદડીથી ગંગાનગર દાદર એક્સપ્રેસમાં મુસાફરી કરી વૃદ્ધ દંપતી નેમીચંદ જૈન અને ઉમરાદેવી surat આવ્યા હતા. પ્લેટફોર્મ નંબર બે પર ટ્રેનમાંથી ઉતરી જ્યારે તેઓ લિફ્ટમાં ચડી રહ્યા હતા, ત્યારે ભીડનો લાભ લઈ બે બાળકીઓએ ઉમરાદેવીના પર્સમાંથી સોનાના દાગીના ભરેલું નાનું પર્સ ચોરી લીધું. આ પર્સમાં મંગળસૂત્ર, ચેઇન, બંગડીઓ અને વીંટી સહિત કુલ રૂપિયા પંદર લાખ સાહીઠ હજાર સાતસોની કિંમતના દાગીના હતા. ચોરીની ફરિયાદ બાદ રેલવે એલસીબી અને surat રેલવે પોલીસે તપાસ શરૂ કરી. સીસીટીવી ફૂટેજમાં બે સગીર બાળકીઓ દાગીના ચોરતી અને ત્યારબાદ એક સ્ત્રી પુરુષ સાથે સ્ટેશનની બહાર જતી જોવા મળી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ પરિવાર પાંડેસરા વિસ્તારમાં ઝૂંપડું બાંધીને રહેતો હતો. જો કે ગુનાના દિવસે જ તેઓ ત્યાંથી ગાયબ થઈ ગયા હતા. પોલીસને તપાસમાં એક શકમંદનું ઇન્સ્ટાગ્રામ આઈડી મળી આવ્યું. ટેકનિકલ સેલના એએસઆઈ દ્વારા આ આઈડીના આઈપી એડ્રેસ ટ્રેક કરવામાં આવ્યા, જેનાથી આરોપીનો નવો મોબાઈલ નંબર હાથ લાગ્યો. આ ટેકનિકલ મદદથી પોલીસને જાણવા મળ્યું કે ગેંગ મહારાષ્ટ્રના અમરાવતીમાં છે. ટેકનિકલ સર્વેલન્સ હેઠળ રહેલા આરોપીઓ જેવો ફરી surat પહોંચ્યા કે તુરંત જ એલસીબીની ટીમે વોચ ગોઠવી surat રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એકના પાર્કિંગ પાસેથી દંપતી અને ચાર બાળકીઓને ઝડપી પાડ્યા. પકડાયેલા આરોપીઓમાં ટીના ઉર્ફે અંજુ સુમિત શિંદે અને તેના પતિ સુમિત શત્રુઘ્ન કાલેનો સમાવેશ થાય છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.